ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાલીસ હજાર ગુણી ઘઉંની આવક નોંધાઈ. યાર્ડની બહાર ઘઉં ભરેલ વાહનોની લાઈનો લાગી હતી. યાર્ડમાં ગઈકાલ સાંજે ઘઉંની આવક કરવામાં આવી હતી. આજ રોજ ઘઉંની હરાજીમાં વીસ કિલોના ભાવ પાંચસોથી સાતસો પચાસ સુધીના બોલાયા હતા. અહેવાલ માનવ ભોજાણી.
નમસ્કાર. ગુજરાતનું અગ્રીમ ગણાતો ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ગઈકાલે સાંજે ઘઉંની આવક શરૂ કરવામાં આવેલી હતી. બંને બાજુ લગભગ સાતસોથી આઠસો વાહનની લાઈનો હતી અને જગ્યા હતી ત્યાં સુધી અંદર સમાવેશ થઈ ગયેલો છે ઘઉંનો. હાલ જગ્યા ન હોવાથી પાંચસોથી છસો વાહન જેવા બહાર પડેલ છે, જે આજ સાંજના લેવામાં આવશે. અને પુષ્કળ પ્રમાણમાં અન્ય જિલ્લાઓમાંથી પોરબંદર છે, જુનાગઢ છે, અમરેલી છે, આમ rajkot છે, ત્યાર પછી મોરબી જિલ્લામાંથી ઘઉંની આવક પુષ્કળ પ્રમાણમાં ગોંડલ માર્કેટ યાર્ડની અંદર થાય છે.